ભરૂચની સદવિદ્યા મંડળ સંચાલિત ડીએચ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજથી બે દિવસીય આંતર કોલેજ બેડમિન્ટન બહેનોની સ્પર્ધાનો પ્રારંભ થયો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત અને એમકે કોલેજ ઓફ કોમર્સ દ્વારા ભરૂચની સદવિદ્યા મંડળ સંચાલિત ડીએચ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બેડમિન્ટન બહેનોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ, સુરત, ભરૂચ, બારડોલી અને કિલ્લા પારડી સહિત કોલેજોની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં એમકે કોલેજના એકાઉન્ટ વિભાગના ડોક્ટર જેડી પટેલ, અંગ્રેજી વિભાગના ડોક્ટર રાહુલ મહેતા, જીમખાના ચેરમેન ડોક્ટર એચડી પટેલ અને અમૃત પ્રથા ઇન્ટરનેશનલ એકેડેમીના એમડી ડોક્ટર ખુશાલસિંહ ચૌહાણ તેમજ હેતલ ચૌધરી તેમજ સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસીય આ સ્પર્ધામાં તેર ટીમો ભાગ લેશે.
Veer Narmad South Gujarat University Inter College Badminton Tournament organized by M K Commerce Bharuch. यहाँ पे टोटल मिला करके तेरह टीमों ने पार्टिसिपेट किया है और पूरे साउथ गुजरात यूनिवर्सिटी के वलसाड़, वापी, सूरत, नवसारी और सभी कॉलेजेस ने यहाँ पर आकर के पार्टिसिपेट किया है। ये टूर्नामेंट उन्नीस और बीस तारीख को चलने वाला है। इक्कीस तारीख को जो है वो यूनिवर्सिटी का सिलेक्शन है और इस टूर्नामेंट को स्पॉन्सर किया है अमृत पथा इंटरनेशनल एकेडमी ने।